ને ઈળું બહુ છે.
નમસ્કાર ખેડૂત મિત્ર, હું આજે છું રામભાઈના ખેતર ઉપર, રામપરા ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. નમસ્કાર રામભાઈ,
નમસ્કાર નમસ્કાર ઝાલા સાહેબ.
શું તમારા મરચીમાં શું તકલીફ દેખાય છે?
અત્યારે માલપા બહુ મહી સાસડી છે બહુ છે ને ઈળનો પ્રોબ્લેમ બહુ છે.
હમ અચ્છા, અને આ પ્રકારે મરચાં ખરાબ થઈ રહ્યા છે.
હા, મરચા આ રીતે થઈને થઈને પાછા ખરાબ થઈ જાય છે સાહેબ.
હમ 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 એટલે થ્રીપ્સ, ઈયળ અને ફંગસ જેવા પ્રોબ્લેમ છે, બરાબર?
બરોબર પ્રોબ્લેમ છે. હા
તેના એક્સપર્ટ આપણી સાથે છે અરવિંદભાઈ કાગડા. અરવિંદભાઈ, આ મરચીમાં તમે તો પોતે મરચી બનાવો છો અને લોકોની સાથે તમે આ ખેડૂતો સાથે ચર્ચા કરો છો, તો આમાં જે પ્રશ્ન છે એના સોલ્યુશન કયા હોઈ શકે?
હા હા, એમાં અત્યારે સિમોડિસનો સ્પ્રે આવશે સિજન્ટાનો, સાથે એરિસનું પ્લાન્ટોમાઇસિન, એટલે બેક્ટેરિયલ બ્લાઇટ માટે અને થ્રીપ્સ ને ઈયળ માટે સિમોડિસ.
હમ બરાબર
અને બીજા ચાર દિવસ પછી મિઝો અને મિડેક્સનો સ્પ્રે આવશે, એટલે કથીરી, થ્રીપ્સ અને ફ્લાવરિંગ સ્ટેજમાં ફ્લાવરિંગનું કામ આપી દેશે.
બરાબર.
બે રાઉન્ડમાં કમ્પ્લીટ થઈ જશે મરચી.
ના, અમુક મરચામાં આમ ફંગસ દેખાઈ રહી છે, તો ફંગસના કંટ્રોલ માટે?
હા, ફંગસના કંટ્રોલ માટે ફંગીસાઇડ હાલશે ઝેડ પ્લસ.
બરાબર, Z plus.
હા
તો આ બધા પ્રશ્નો છે કે થ્રીપ્સ છે, ઈયળ છે, ફંગસ છે, તો આ બધા પ્રશ્ન નિવારણ માટે જે તમે ડોઝ કીધો એ ખેડૂતો ઉપયોગ કરે તો એને રિઝલ્ટ મળી શકે.
હા હા, આવે સરસ.
અને અત્યારે ભાવે સારા સારા.
નીચે કેલ્શિયમ, નીચે કેલ્શિયમ અને મેક્સની જરૂર છે, માઇક્રોન્યુટ્રન અને કેલ્શિયમ.
અચ્છા, હા, ખાતરમાં બસ માઇક્રોન્યુટ્રન અને કેલ્શિયમ, એટલે ફ્લાવરિંગનું સ્ટેજ છે એટલે વધારે સારી રીતે ફ્લાવરિંગ આવી શકે. તો મને લાગે તમારી મરચી તો સરસ છે, પણ જે નવી કુપળો નીકળી એમાં થોડો પ્રોબ્લેમ છે.
હા, એમાં થોડીક તકલીફ છે.
તો હમ તો જે
અત્યારે લગન તો સારું જ હતું સાહેબ, પણ હવે અત્યારના આજે દસ પંદર દિવસ એટેક આવ્યો છે ને એ વધારે પડતો છે ટૂંકમાં.
બરાબર, એટલે
હવે સાહેબ કહે છે અરવિંદભાઈ કે હવે આનું સોલ્યુશન થઈ જાય, લાવ્યા છે એક ડોઝ મારીએ, કેવું થાય છે, શું રિઝલ્ટ આવે છે એ ખબર પડે છે.
હમ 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 બરાબર. કારણ કે અત્યારે આપણે આજે તારીખ બરાબર
હા
છ નવ છ નવ બે હજાર ચોવીસ છે, એટલે દસ દિવસ પહેલાં, એટલે માન લો ને કે અઠ્યાવીસ ઓગસ્ટની આજુબાજુથી જે
છ નવ.
હા, પચીસ હવે આજુબાજુમાં
પચીસ છવ્વીસ ઓગસ્ટની આજુબાજુમાં પ્રોબ્લેમ ચાલુ થયો છે, અને હવે આ જો ડોઝ મારશો તો તમારું એ કંટ્રોલ થશે.
થયો છે, થઈ જશે.
તો આશા કરીએ કે એ જે કંઈ ડોઝ છે એનું સારું રિઝલ્ટ આપણને મળે.
મળી જાય.
નમસ્કાર.
નમસ્કાર.